ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના અમારા ડિસ્ટર્બ પીએસઆઈ રબારી તથા સ્ટાફના માણસોએ એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલનાકા પાસે કુલ 11,75,320 રૂપિયાનો મુદ્દામાલ, જેમાં 87.840 મિલીગ્રામ MD ડ્રગ્સ અને 58.140 મિલીગ્રામ બ્રાઉન હેરોઇન સાથે એક આરોપી જુબેર ઉર્ફે છોટુ લાલભાઈ રંગરેજને ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. પકડાયેલ આરોપી જે છે જુબેર ઉર્ફે છોટુ, એ દાણી લીમડા વિસ્તારનો રહેવાસી છે. એની ઉપર પ્રોહિબિશનના દારૂના લગત કુલ 6 ગુનાઓ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા છે. આરોપી સાથે અન્ય બે આરોપીઓ જે વોન્ટેડ છે, એમાં આરોપી છે સિદ્દીક શેખ અને સરફરાજ શેખ, જે બંને અહીંથી ફોર વ્હીલર કારમાં આ ડ્રગ્સ લેવા માટે મુંબઈ ગયેલા અને આ ડ્રગ્સનો જથ્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
અહીંયા કોને આપવાનો હતો?
સાહેબ, આ બંને આરોપીઓ, બીજા જે અન્ય આરોપી હતા કારમાં સાથે ગયા હતા, એ ક્યાં છે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
ને એ બંને આરોપીની તપાસ ચાલુ છે. ખરેખર ત્રણેય આ જે આરોપી છે રંગરેજ, સોરી, જુબેર ઉર્ફે Chhotu Rangrez, એને આ લોકોએ ત્યાંથી બસમાં બેસાડી દીધેલો અને બંને કારમાં પાછળથી આવતા.
કોને આપવાનું હતું આ ડ્રગ્સ, કઈ રીતે વેચાણ કરવાનું?
આ ડ્રગ્સનો જે જુબેર ઉર્ફે છોટું છે એ પોતે જ ડ્રગ્સ વેચવાનો એ અને એનો આરોપી સહ આરોપી છે સિદ્દીક, એ બંને છૂટકમાં આ ડ્રગ્સ વેચાણનો ધંધો કરે છે. બાકીની હકીકત તપાસ આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ કરેલ છે, તપાસ દરમિયાન જણાઈ આવશે.